અરે, કેમ છે બેટા?
આવો માસી.
આ શું કરે?
આ મમ્મી કઠોળ લાયા ને તો થોડું વીણી નાખું.
તારા લગ્નને કેટલા વરસ થયા બેટા?
12 વરસ થયા.
તારા લગ્નને 12 વરસ થયા, તું કેટલી વ્યવસ્થિત રીતના રહી છે. મારી વહુને વરસ દોઢ વરસ થયું લગ્ન કરે, પણ એક કેમાં ઠેકાણા નથી.
માસી, મારા 21 વર્ષે લગ્ન થઈ ગયા હતા અને હું જ્યારે પિયરમાં હતી ને તો 8 વાગ્યા સિવાય ઉઠતી જ નથી અને અહીંયા આવીને તો મારા સાસુએ મને 6 વાગે ઉઠાડી દીધી. તો મેં મારી મમ્મીને ફોન કર્યો કે મમ્મી, અહીંયા તો મને 6 વાગે ઉઠાડી દે છે. તો મારી મમ્મીએ કીધું કે એમાં શું નવાઈ છે કે જ્યારે હું પરણીને આવીને તો અમે લોકો ગાયો ભેંસો રાખતા હતા, એટલે મારી સાસુ મને 4 વાગ્યાના ઊભા કરી દેતા હતા, પણ તું તો નસીબદાર છે કે તને 6 વાગ્યા સુધી તો સૂવા મળે છે. બસ એ જ દિવસથી મેં મારા સાસરીની વાત મારી મમ્મીને નથી કરી, એટલે 12 વર્ષથી મારું લગ્ન જીવન સુખમય અને સફળ છે. માસી, સાસરી અને પિયરની વ્યાખ્યા જ અલગ હોય છે. પિયરમાં આપણી મમ્મી ઉપર જવાબદારી હોય છે એટલે આપણને પિયર મીઠું લાગે છે અને સાસરીમાં બધી જવાબદારી આપણી ઉપર આવે છે એટલે આપણને સાસરી કડવી લાગે છે. એક સમયે મારા સાસુ આ જવાબદારી નિભાવી ચૂક્યા છે અને હવે આ જવાબદારી નિભાવવાનો વારો મારો છે. બસ આ જ વાત બધી તમારી વહુ સમજી જશે ને તો તમારી વહુનું જીવન પણ સુખમય અને સફળ થઈ જશે.